તો ભારત સરકારના મહિલા અને બાળ કલ્યાણ વિભાગના કેન્દ્રીય મંત્રી શ્રીમતી અન્નપૂર્ણા દેવી narmada જિલ્લાના એકતાનગર સ્થિત ટેન્ટ સિટી 2 ખાતે યોજાયેલી ઝોનલ કોન્ફરન્સમાં સહભાગી થવા આવ્યા હતા. મંત્રી કોન્ફરન્સ બાદ સરદાર વલ્લભભાઈ પટેલની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીનું આદરભાવ સાથે મુલાકાતે પહોંચ્યા હતા. કેન્દ્રીય મંત્રી અન્નપૂર્ણા દેવી સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં આવી પહોંચ્યા. એસઓયુના મુખ્ય કારોબારી અધિકારી અમિત અરોરા, જિલ્લા કલેક્ટર SK Modi, પ્રાયોજનના વહીવટદાર ડોક્ટર અંચુ વિલ્સન અને એસઓયુના અધિક કલેક્ટર ગોપાલ બામણિયાએ સ્વાગત કર્યું હતું. ત્યારબાદ મંત્રીએ પ્રદર્શનની કક્ષામાં ગાઈડ પાસેથી સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણની માહિતી મેળવી હતી અને એકતાનગર ખાતે વિકસી રહેલા વિવિધ પ્રકલ્પોની પણ અધિકારીઓ પાસેથી માહિતી મેળવી હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રવાસે આવેલા પ્રવાસીઓ સાથે સંવાદ કરી આ મુલાકાત માટે શુભકામનાઓ પાઠવી હતી.